નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાત તાલુકાના કોડવા ગામ ખાતે આજ રોજ હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. કોડવા ગામ ખાતે સફળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં કોડવા ગામના સરપંચશ્રી તેમજ તલાટીશ્રી, શાળાના આચાર્ય અને ગામના અગ્રણીય કમલેશભાઈ પટેલ, ચતુરભાઈ, કનુભાઈ, દશરથભાઈ તેમજ બૂથ પ્રમુખ નિલેશભાઈ, હરેશભાઈ, સુનિલભાઈ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો તિરંગા યાત્રામાં જોડાયા હતા. યાત્રામાં ગામમાં ફેરવવામાં આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થઈ ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે ખૂબ જ સફળ તિરંગા યાત્રા યોજાઈ હતી. રિપોર્ટર કમલેશ રાઠોડ, ખંભાત.